પૂજા એક એવી વસ્તુ છે જેને કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે. લગભગ દરેક હિન્દુ ધર્મના ઘરોમાં ભગવાનની પૂજા પાઠ દરરોજ થાય છે. ઘરમાં પૂજા કરવાના ઘણા બધા ફાયદાઓ છે. તેનાથી ઘરમાં બરકત રહે છે, પરિવારમાં શાંતિ રહે છે અને પૈસાની તંગી પણ નથી થતી. સાથે જ પૂજા કરવાથી દુઃખ અને પરેશાનીઓ દૂર થવામાં પણ મદદ મળે છે. જોકે પૂજામાં બેસતા પહેલા તમારે અમુક વિશેષ વાતોનું ધ્યાન જરૂર રાખવું જોઈએ. જો તમે અમુક વિશેષ કામ કરીને પૂજાનો ભાગ બનો છો તો તમે પાપના ભાગીદાર બની શકો છો. આ વસ્તુ તમારા માટે નુકસાનદાયક સાબિત થઈ શકે છે. એટલા માટે આ ચાર કામ કર્યા બાદ પૂજામાં ના બેસવું જોઈએ. નોનવેજ ખાધા પછી જો તમે કોઈ પણ પ્રકારના માંસાહાર ભોજનનું સેવન કરો છો તો ત્યારબાદ તે દિવસે તમારે પૂજામાં ના બેસવું જોઈએ. આવું કરવું તમારા માટે હાનિકારક સાબિત થઈ શકે છે. ભગવાનને બધા પ્રાણી પ્રિય હોય છે, તેમાં વ્યક્તિની સાથે જ જાનવર પણ આવે છે. આ જ કારણ છે કે જ્યારે તમે નોનવેજ ભોજન કરીને પૂજામાં બેસો છો તો તે નારાજ થઈ શકે છે. એટલા માટે જો તમે કોઈ ખાસ પૂજા કરી રહ્યા છો તો તે દિવસે તમારે નોનવેજ ના ખાવું જોઈએ. તેની સાથે જ દરરોજની સામાન્ય પૂજા પણ નોનવેજ ખાધા પહેલા જ કરી લેવી જોઈએ. તેનાથી તમારી પૂજા પણ થઈ જશે અને તમને તમારી ઈચ્છા પણ પૂરી થશે. ટોયલેટ ગયા બાદ સામાન્ય રીતે આપણે બધા લોકો સવાર સવારમાં ટોયલેટ જઈએ છીએ, બાદમાં જ સ્નાન કરીને પવિત્ર થઈએ છીએ. ત્યારબાદ ભગવાનની પૂજાપાઠ કરવામાં કોઈ મુશ્કેલી નથી આવતી. જો કે ઘણીવાર એવું થાય છે કે સ્નાન કર્યા બાદ આપણે ફરીવાર ટોયલેટ કરવા જવું પડે છે. આ સ્થિતિમાં તમારે ફરીથી નાહ્યા વગર પૂજામાં ના બેસવું જોઈએ. સરળ શબ્દોમાં કહીએ તો જ્યારે પણ તમે ટોયલેટ જાઓ છો તો ત્યારબાદ સ્નાન કરીને જ પૂજામાં બેસવું જોઈએ. શૌચાલયમાં ખૂબ જ નેગેટિવ એનર્જી હોય છે, તેવામાં તમારે પૂજામાં સામેલ થતા પહેલા સ્નાન કરીને પોતાને શુદ્ધ અવશ્ય કરી લેવા જોઈએ. લડાઈ ઝઘડા કર્યા બાદ પૂજા હંમેશા શાંત મનથી કરવામાં આવે છે. તેને ક્યારેય પણ દુઃખી કે ગુસ્સાવાળા મનથી ના કરવી જોઈએ. જો તમે કોઈની સાથે ઝઘડો કરો છો તો તમારું મન વિચલિત થઈ જાય છે, તમારા વિચારો શુદ્ધ નથી રહેતા, તમારું ફોકસ પણ પૂજામાં 100% નથી રહેતું. બસ આ જ કારણ છે કે લડાઈ અને ઝઘડાના તરત બાદ તમારે પૂજાપાઠ ના કરવા જોઈએ. જો તમે આવું કરો છો તો ભગવાન તમારાથી નારાજ થઈ શકે છે. ગંદકીવાળા કામ કર્યા બાદ જો તમે કોઈ પણ એવું કામ કરો છો જેના કારણે તમારું શરીર અને કપડાં ગંદા થઈ ગયા છે તો તમારે પૂજામાં ના બેસવું જોઈએ. જો તમે બેસવા માંગો છો તો પહેલા સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો, ત્યારબાદ જ પૂજા કરો. ગંદકીવાળા કપડાં કે શરીર લઈને પૂજા કરવી અપશુકન માનવામાં આવે છે.
તેનાથી તમે ભગવાન પાસે નેગેટિવ એનર્જી લઈને જાઓ છો. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી Maa Gujarati story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.